ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છે? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. સવારના સાડા સાત વાગી ગયા છે અને આપણે ભેંસો દોવાઈ અને કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો સુરજ દાદા પણ કેવા સરસ મજાના ઉગી ગયા છે અને અત્યારમાં વ્યૂ પણ સારો આવે છે. આ આપણી જાય છે. હવે આપણે ભેંસોને નાખવા પાવાનું ને એવું કામ કામ વેલામાં આવી ગયા છે અને બધી ભેંસો એવી છે. આપણે એને સવારમાં નાખ્યું હતું તે ખાઈ ગયું છે અને હવે આપણે એને પાવાની છે. તો હાલો આપણે એને હવે પાઈ લઈએ. અને અહીંયા આપણો પાડો સૂતો છે, મસ્ત મજાનું દૂધ પી અને સૂતો છે. આ એની માં હે. તો હાલો હવે આપણે ભેંસોને પાઈ લઈએ. આપણી કાળી અહીંયા બેઠી છે, એને આપણે સારોલું નાખ્યું પણ એને ખાવું નથી. આપણી કક્કુ અહીંયા બાંધી છે અને બીજા બધા અત્યારે અહીંયા બાંધ્યા છે. આપણે પાઈ લીધા છે, પાઈને એને નાખી દીધું છે અને કપાસની સાઠીઓ નાખી છે બે ત્રણને. બીજાને આપણે સારોલું નીરું છે. આ આપણી ગાય માતા છે, બે ત્રણ વા બાંધી છે, બીજા અહીંયા છે, બધા ખાય છે. દિવાળી આટો મારવા જઈએ છીએ અને આ છે આપણું લસણ. તો ફ્રેન્ડ, આપણે એ વાડીમાં આટો મારવા માટે આવી ગયા હતા. આટો મારવા આપણે આવ્યા છીએ તો થોડી ઘણી જાર પણ વાટતા જઈએ એટલે પાછો પણ આપણે ધક્કો ન થાય. કપાસની અંદર આપણે જાય છે એટલે આપણે આ જાર વાઢવાની છે. દાંતેણું પડ્યું છે અહીંયા, લઈ લે. કાલે આપણે બે કેરા વાઢ્યા હતા, આજે પણ આપણે એક અથવા બે કેરા વાટી નાખીએ એટલે થઈ જાય. આ જાર આપણે વાઢવાની છે. હાલો તો આપણે જાર વાટી લઈએ અને પછી મળીએ. આપણે જાર વાટી લીધી છે. કાલની જેમ બે કેરા વાટી છે. કાલ કરતાં કદાચ થોડી ઘણી ઓછી હશે તો જો ભરવા આવશે તો આપણે પાછી વાટી લઈશું. હવે આપણે ઘરે જઈએ. જો આપણી પાડી કેવી ઊભી છે. આ બે પાડી છે, એક દિવસનો ફેર છે.
આ મોટી છે અને આ નાની છે. અહીંયા આપણી કાળી ગા ઊભી છે, અહીંયા પાડો બેઠો છે. આ બધા પાવાના જ છે અને ઓલી સાઈડ બધા પાઈ લીધા છે. આમ સામે બાંધ્યા એ પણ પાઈ લીધા છે. અને આ આપણી રાધા છે, આ પગું બેઠી છે. આ બે બાકી છે. આમાં ગાયું પાઈ લીધી છે અને આ સાઈડની બધી પાવાની છે આપણે. અને એમાં સામે દેખાય છે વાડીમાં બાંધેલી છે, એ આપણે પાઈ લીધી છે. અને સાડા ચાર વાગી ગયા છે, હવે આપણે પાઈ લઈએ. અડધા બાકી છે, કેમ કે પાંચ વાગે તો આપણે દોવાનો ટાઈમ થશે. પાંચ વાગે દોઈએ ત્યારે સાત વાગે માંડ દોઈએ તે બધા. કેવી બધી ઊભી છે. તમને અમારો આ વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. થોડો સપોર્ટ કરજો.